મારા બેટા કે કલાક વાળી પાણી આલ્યું, કલાક વાળી. આ સોટો વરસાદ આવ્યો, સોટો વરસાદ આવ્યો કે રવા દેજો, રવા દેજો. તાન આ આખું રબરિયું ઠેઠ ઉપરની ખેતરમાં લઈને આવ્યો પછી પાછો મોકલ્યો. અરે અમારા અમારા બોર સાથે આવ્યું, મારા કામ કરી કઈ તૂટી જવાનું? ના ના, મારા કામ કરી તૂટી જવાનું. હવે તો કોઈ પાણી હાલવું જ નહીં. ના ના.
ભા, આ ભા,
હા ભાભી બોલો.
કહું આ બે દાડા પર પોણી વરિયાળી થોડું આપ્યું હોય તો હુકાઈ જી, માં તો સાફ થઈ જી. હાવ
વાહ, પાણી હું હાલે તમને? તમે હમણાં બે સોટા વરસાદ પછી તમે કહો કે રવા દ્યો.
ચેતા તમને એવું કીધું? મેં કોઈ કીધું તમને એવું? કહેજો,
તાન મારા કોઈ પાણી હાલવું જ નહીં. ના ના
આ મારું હુકાઈ સાફ થઈ જી વરિયાળી.
ના, મારે પાણી નહીં હાલવું. તમને ભાભી તમને કહી દઉં, મારા પાણી મારા અત્યારે આ સોરીનો વીવો લીધો હો. હા, કે મારા અત્યારે પૈસાની જરૂર હોય કે ના હોય, આ બોર બનાવ્યો, પૈસા બોરમાં અડધા પૈસા નાખ્યા. મારા સોરીનો વીવો હ. અને અત્યારે મારા મહેમાન આવે, તમે જો, મારા અત્યારે નહીં કોઈને પાણી આવવું નહીં, તમને કહી દીધું. જો તાન આ અત્યારે મહેમાન આવે છે, તે મહેમાન આવે તે હું કહું ઓવર જોવા આવે હ ઓવર, એટલે મારા અત્યારે હાલ કોઈ પાણી આલવું નહીં.
તમે સોડી વિવાહ હગું ચાન કર્યું એટલે જોવા આવો છો એવું?
તમે હા
તે બા હું કહેતી હતી, હવે તમારી સોડી મારી સોડી બે ભેગું બનો હ.
હા, એ તો વાત સાચી.
મારી સોડી તમારી સોડી છે કે તમારી સોડીને ચોક જુઓ કે
હા હેડો, તે તો ના હોય તો હું ફોન કરું ને અત્યારે તે વાત કરું ત્યાં, બીજું શું હશે?
જોજો, કહેજો કે હોય તો સારું કોક.
હા તે વાંધો નહીં, હેડો.
મને બે ત્રણ કલાક આલો પોણી, હું કઈ મારે તો વરિયાળી સાફ થઈ જઈએ.
અત્યારે મારા મહેમાન આવે. હા હા હેડો, તો હું ફોન કરું તે જો કદાચ વાત થાય ને તો કરે હો.
એ હાર શું કરું ના કરું કોઈ સમજાતું નહીં. આ ડો છેલ્લા હાથે દારૂ પીવો, ઘરનું કોઈ પડી નહીં, ઘરમાં ખાવા નહીં લઈ આવવાનું, કોઈ કોમ નહીં કરવાનું. આ સોળી માતા બાર થઈ ગઈ, એના લગ્ન કરવાના. શું કરું હું તો જો જઉં, કંટાળી જી જિંદગીથી, હું તો કંટાળી જઈ. આપણું મૂન પાન તો વાત કરી, પણ હવે છોકરાવાળા જોવા આવવાના, ડોહો ઘેર નાટક કરતો, મારે તો ચો જવાનું? ડોહાનું કોઈ કોઈ ઠેકાણું નહીં. આટલું એ કોઈ વિચારતા નહીં, ડોહા ઘરનું આટલું એ કોઈ વિચારતા નહીં. બાપા, ભીખ માગી માગીને જીરાંતીના જો દાળીઓ કરી કરી લાઈ લાઈ ખવડાવું ઘરમાં, તો એ ખબર પડતી નહીં કે મારા ડોસી દાળી કરે. આવો તો લોકો જોડે માગવા જવું છે, ડોહા તને ખબર નહીં પડતી, આ રીતે હું લેવા હેરાન કરે.
માં, એ માં, હું ગામમાં જઈને આવતા હો.
હા બેટા, હા જતાય.
એ હા.
આ સોરી માતા ભારે થઈ જઈ, લગીર ડોહન પડી નહીં કે મારે સોરીને પૈનાવાની કે ઘરમાં કોઈ લાવો મિલવું, કોઈ ખબર પડતી નહીં. હું કરું? હા, કંટાળી જઈ ડોહા તો મને થાય કે ચોક જઈને મરી જવો હતો, પણ સોરી કે મરી બેઠતી.
હા હા, એ મારે મારે એ રાગ રસિયો રે, એ એ એ એ રંગ રસિયો એ મારે માને છોકર આ ગોરન બોરન આઠેમાં આવી છે ને તો જવું તો એ ડોશી એ આ ગોર્યો ને આઠેમ ને બધું ભેગું થયું છે. અને આ રથ હેડ્યા છે તો જોવું તો હેડ જે હું તો કહું છું મારે મારી છોકર બે જણો આપણા બે જણો હેડ હેડ ને હેડ હેડ તો
તમને કોઈ શરમ આવે કે નહીં આવતી? આ લગી ઘરનું વિચારો.
શેમ તો તો કમ્પ્લીટ શું શરમ આવે મને કમ્પ્લીટ.
આ સોડી માથા ભારે થઈ ગઈ, એના લગ્ન નહીં કરવાના ડોહા, કોક તો વિચારો તમે.
મારે સોડી આવરી છે તું શું નાટક કરશે બધા મારે સોડી હાલ પણ અમે મરી હાલ તો અમે મરી મને બેટા મારે
આ ચમ ખબર નહીં પડતી ડોહા તમને? આ ઘરમાં ઘરમાં કોઈ સોમન નહીં, ખાવાનું કશું નહીં, તેલ નહીં, ચોથી હું ડાયરેક્ટ જા કરું.
પેલી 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 કઈ ફાઇનાન્સ એમાં હું કાલે બધું કમ્પ્લીટ કરીને હું બધું સામાન પર.
આ તમારા લીધે કોઈ સોળીને જોવા નહીં આવતું કે બાપ એનો દારૂડિયો હોય, એનો બાપ દારૂડિયો.
મારે જોડીને તો હું રંગે સંગે મારે માણે જોગન એ માર જોડીમાં વિવાહમાં નાશે આમ એવો નાશે એવો નાશે મારે જોડી તો રંગે સંગે વિવાહ કરશે ડોશી તો ખાવાનું કર.
નહીં કશું બનાવે ખાવાનું હોય તો બનાવું કે
હા
હદ થઈને કશું ખાવાનું બનાવું
ખાવાનું નહીં બનાવ્યું, ખાવા નહીં બનાવ્યું.
ના હોય જોઈ બનાવવા દાળીએ કોઈ નહીં લઈ ગયું મને, જોઈ બનાવું.
મરચું રોટલો કરે ઊભી થા
મરચું રોટલું હોવું જો મરચું ઘરમાં ડોહા સીધા ડોહા
ઊભી થા ઊભી થા. એ મરચું રોટલો બનાય, મરચું રોટલો બનાય.
મરચું રોટલો બનાય તો તે બહાર તો હું બનાવજો માગીને લાવજો.
એ વાહણ પછી વાહણ પછી તો જાય હું હણ પછી ફટાફટ.
તમને કોઈ શરમ નહીં આવતી? આ લોકો રોજ જોવા, ના ના શરમ નહીં આવતી તમને? લોગી રે
તું શરમની વાતો ના
એક કામ કરો, ઝેર લઈને આપી દો,
હમણાં હાલ હમણાં કે પડામાં લોબી કઈ નાખ્યો.
ઝેર લઈને આપી દો. મારે છોડીને મને હું પીન હુઈ જાઉં તે પાર આવે તમને. ના ના પાર આવે, કશું તકલીફ નહીં, સુખ જ છે મારે તો બધું.
સકલે પૂછે તને
મને તકલીફ હોય? ના ના હું તકલીફ હોય મારે તો.
તો ખાવાનું બનાવે ને મારે હાડે લોહી પી જઈ. એ લહાણ થોડો જાદો ફોલજે તો સોડિયો તૂટી ગઈ ગયો.
ભાઈ જાય છે. કોમ કોમ કરી ગઈ, થાચી ગયા. આ ફોન કનો આવ્યો? હા, હા તો મોરવાનો ફોન આવ્યો. હાલો, બોલો બોલો.
હલો, આ તો તમારે છોડીનું હગું કરવાનું કહેતા હતા તે મોરભાઈ બોલું છું.
હા બોલો બોલો.
કયો તબિયત પાણી રેડી છે ને?
હા બિલકુલ શાંતિ, હાલ કામ કરીને બેઠ્યો અને તમારો ફોન આવ્યો.
હાર તે અમે કહું છું કે નેકળ્યા છીએ અમે.
એવું? હા હા, આવો તે વાંધો નહીં હો.
ઓવા, અને હું કહેતો તો કે ભાઈ મારા ભત્રીજો છે એક, તે બીજું કોઈ હોય તો વળી કહેજો એમ.
હા બોલો ને. ઓહો તે હા, એ તો તમે તો મારા મનની વાત કરી દીધી યાર. કહું, મારા આ પેલો પાડોશી ખરો ને, પેલા કરવી માન કરો બા, તે એ ચાંદનો મને કહેતો હતો કે મારા સોરીને ચોક હગું હોય કે તો મૂકો, તમારા છોકરાને થઈ જાય તો સારું, તમારો ભત્રીજો થાય ને.
હા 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 ઓવા, ભત્રીજો થાય.
હા તે કશું વાંધો નહીં, તું તાર લેતા આવજો હંગાત. અને જો એ સોરી છોકરાને ગમે ને અને એમને ગમે તો કરી દેવાનું, તાન શું વાંધો?
હા
હો તાન
હા, તો કશો વાંધો નહીં, અમે પંદર વીસ મિનિટમાં આવીએ જ છે.
હાલ કશું વાંધો નહીં, તું તાર આવો હો.
હા.
હા હા હા, લ્યો મહેમાને આવે હ. હા બેટા, ચો હેડી?
હા બા, બેહોન ચાર પૂરો કરવા જાઉં.
હા બે હા ચાર પૂરો.
બેહોન ચાર પૂરો કરવા.
હા તે બેટા થોડો ખટકો રાખજો હો, છોકરો આવે હ તે જોવા આવે હ તને હો, તે થોડું ખટકો રાખીને કોમ પતાય.
એ હા, બેહોન ચાર પૂરો કરીને આવું.
હા ના હું કહું તું કોમ પતાવીને ના હોય ને તો આપણે કરવા બાપુ ખરા ને એ ઘેર આવજે, કરવીમાં ઘેર હું જઉં છું અત્યારે હો.
હા.
તે તું તારી ઈકન આય ને ઈકન હું કહું ને એમની સોરીનું ભેગું થઈ જાય તો સારું હવથી હો.
એ હા બાબા. એ હા બાપા.
હાર હાર ચાર પૂરો કઈ ખટકો રાખીને આવજો હો બેટા.
એ હા.
હા હા.
પારકા પાદરમાં તો આવી ગયા છે છોકરો અભરો, અને તો છે ને સત્તર વખત છોરી હરખી જોજો પાછા. ઓવા નાકા પાછા બોનું ના કાઢો કે મોરવાઈ આવો તો મને ખરાબ બતાવી એમ.
હા હા એ હા.
શું કહ્યું? હો ને હારતા એ બાદ નીકળ્યા તો હું હમણાં અમે આવતા હતા.
અરે આ ગોમના ગોદરા મૂકો, તમને લેવા જઉં તાન તાન બધું કોમ પતાવી હાલ નીકળી મૂકો, હવે મહેમાન આવવાની તૈયારીમાં મોરવાઈ આવશે એટલે કોઈ મને હે ને જવા દે.
એવું છે એમ? હા હા,
તે ગોમના ગોદરા તમારે હમયું કરવા માટે જ આવતો હતો. તો કહું પેલા કરી માના ને પેલું તમે નતું કીધું કે લાય મુહૂર્ત લાય.
ઓહો, આ લાયન આવી રહ્યો ને.
હા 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 બોલો.
હા, ભત્રીજો થાય મારો.
એવું છે?
ઓહો,
ના ના સારું. તે મૂકો હે ને હું કહેવા જતો હતો પેલા કરવા બાના ને કરી માં એમ ને તે મૂકો એમની સોરીનું થઈ જાય ને તો સારું કહું લે હેડા તે.
હા હા, બરોબર બરોબર છે. છોકરોને ગમે તો આપણને શું વાંધો છે તાર?
હા આ તો એ હ ને કે ઈ કઈ બોરે આવે મારા પોણી મારા ઈ ખેતરમાં વારે મારા બોરનું વારે હ, તે કે આ અમુક ટાઈમે આવે કે મને વાત કરી હતી, કોઈ હારે હેડો ને થઈ જાય તો સારું.
બરોબર,
લેડો અહીં અહીં આ હો અમુક થઈ એમનું ઘર હેડો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ભાઈ છોકરા મોરી થાય કે યાર? તાર
હા ઓ કરવા, ઓ કરવા.
આ મનભાઈ આવો આવો.
હા
એ આવો.
બેહો.
બે.
છોકરો
મહેમાન કીધું તું ને.
હવે સારું થશે તમારું. લાયા બેટા, પાણી લાય તો. રિક્ષા લઈને આયા?
ઓહો, યાર ભાગોરે હું તમારે ઘેર જ આવતો હતો ને હોમાં મળ્યા.
હા
હું હેડો તાના હવે ઈકન જ પેલા જતા આઈએ. હવે ઘેર તો ચા પાણી કરવા લઈ જાય, પણ કોઈ પેલા ઈ જ જતા આઈએ.
હા, સારું કર્યું, સારું કર્યું.
અમે સોરી નહીં કહીને આવ્યો હોત એ અહીં જ આવશે.
હા,
ઓહો, લ્યો પાણી પીવો. લ્યો મહેમાન.
મોનપા સોરી ચો સતા
હમ આ રહી સોરી, જો
આરે સોડી મારી આવે બેટા.
આ સોરી
છોકરો છે.
ભાઈ, જોઈ લેજે.
હમ આ સોડી હ મારી.
ગમે ને? બોલો ખખડી બોલો તો ખબર પડે.
ગમા ગમા.
હા,
તને ગમો બેટા?
ગમે ને?
ગમો, મને ગમો. હા,
હા તો હારું હેડ.
અને હું કહેતો તો મોનભા, તેમ બીજી છોરીઓ તમે કહેતા હતા તે દેખાતી નહીં તે?
હા, અરે એ તો મારી જ છોરી હ.
હા
ઓવે એ આ આઈ જો,
આ બેટા.
હા,
હા આઈ.
આ રહી જો,
ભાઈ જોઈ લેજે તું એ.
આ મારી છોરી.
આય બે બે, આય બે બેટા.
ગમે છે કે નહીં?
અને શું કહો, કેવું ચાલે બીજું? આ છોકરો શું કરે અત્યારે?
શાંતિ છે. અત્યારે ભણવાનું ચાલુ છે.
ભણવાનું ચાલુ.
હા, આ બારમામાં જાય છે અને દસમામાં છે.
હા હા, એવું.
માં સોરી ના સુધી જ બનાવીએ મીએ. મેં બહાર ભણવા જવાનું હતું તે
એવું છે.
આ છોકરો ભણે એટલે ચાલે. છોરીઓ તમે હ ઘરનું કામ કરે એટલે ચાલે.
ઓ ભાઈને બહુ થયું, છોકરોને ગમવું જુઓ.
હા, આ કેવું જમીન જાયદાદમાં?
સ ભાઈને પંદરેક વીઘા છે જમીન, બોર બોર છે, અને ઓને છે વીસ એક વીઘા જેવું.
હા હા, હમ આ તો તમારો ભત્રીજો જ છે ને, એ તો એ તો તમારે બધું ભેગું જ ન પાવું.
ઓવે એટલે જોયા જેવું નહીં. હવ
હા, ના ના, હારું હેડો ને યાર, થઈ જાય એટલે શાંતિ. આ છોકરાને ગમ્યું એટલે બહુ. અત્યારના છોકરાને તો જો છોરી છોકરાને ગમે એટલે બધું પાકું થાય.
હા,
હા, બાકી અત્યારે આપણા જેવો ગમારે તો એ કે ના મને તો નતું ગમતું, આવું બધું થાય. પણ અત્યારનો છોકરાને ગમે એટલે બસ.
આવું બધું
હા, ચાલ બોલો બીજું કેવું, સુખ શાંતિ ને?
સાચી વાત છે હો. બસ બીજું તો શાંતિ.
બસ.
આમાં હું શું કહું છું, છોડી છોકરોને તો ગમે છે બરોબર, પણ એના બાપો સુખ નહીં હો ના.
હા હા,
એ આમાં મિલમાં નોકરી જાય ને એટલે તો એક રજા નહીં મળતી.
સા
એવું છે એમ?
હોવ.
એ નોકરી ગયા છે એટલે જ્ઞાન નહીં હાજર.
હોવ, નોકરી કરે.
ઓહો,
એ પા રજા આલો
કશો વાંધો નહીં.
એ ઉઠ લે, ઉઠ ઉઠ.
ના ને, રજા આલો ના.
આ મારા વગડા આગળ કયો બેઠો છે લે? હા, મારા વગડા આગળ
કોણ છે
એ તો દારૂ
આ તમારા બાપુનું આંગણું છે? ના ના, આ મોજ ઝાડીને બેઠા છે, તમારા બાપનું આંગણું છે? હું ચાલે આના મહેમાન, હું તારે તારે બાને સોલો કરવા હાડો હતી.
મહેમાન આયા હ, સોરીને જોવા આયા ડોહા તમારી, તમારા સોરીને જોવા આયા હ.
ઉઠ, ઊભો થા.
યાર?
મને પૂછ્યા કર અમાય લે, અમાય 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 લે.
આ કેવું હગું બતાવો છો યાર? અમાર કોઈ સાબન બાબન ભાઈ કરવો નહીં.
હા, એ સારો સંબંધ લેવા.
આવજો.
હવે તું શું બતાવશ તો? ના ના,
બસ
કાભી સમજાઈ લે ના ભાભી, ઓના સમજાવો તમે.
હા,
હું કરું પણ હું કરું હું કરું કયો?
આ પીપી ને પીપી ને જો ને, આ
બાપા, બોલશો નહીં કુ.
બોલાય બોલાય માય મહેમાન અમાય કામ હાલ સરિયો ધાર્યો પર તો માર છોડી આગી રે, માર છોડી તું આગી રે.
બાપા, બોલશો નહીં કુ.
અમાય લે મહેમાન, અમાય અમાય અમાય.
આ જો ને, આ જો નાટક કરે હ. આ તમારા લીધે તો મારા.
કોને પૂછી રહ્યા લે? હા,
આ કેવું હગું બતાવી યાર, તમે વાતચીત વાતચીત કરી નહીં યાર.
ના પૂછું, મારે આમ વાત કર, મારે અમુક
અરે અહીં ના બોલે એમ બોલો તો આમાં મારા તારા લડાઈ થઈ જશે.
તું છે ગંધા.
બાપા, હેડજો તમે ઘરમાં
મારે
ખોટું તમે પીવા
હેડજો.
છોડીને તો મો મારે છોડીને તો મો રાજકુંવર આવશે, રાજકુંવર.
મહેમાન. જો સમજો તમે, બેહો બેહો તમે બેહો.
ગોડું ગોડું તોડવું પડશે હમણાં હો.
ટાઢો વધારે વધારે નીકળી પડે છે.
નવું થઈ જશે કોક હમણાં હાલ.
હું કરે છે રે?
શાંતિ રાખો કે પણ.
બાપા, બાપા, રવા દ્યો.
અરે મહેમાન બેહો તમે, એમ કરો
અમાર હાગુ બાગુ કોઈ કરવું નહીં
બાપા, રવા દ્યો.
બેહો.
ભાઈ. મહેરબાન કરો કોઈ વાતથી.
આ જોઈ રાજકુમાર લાવવાના આર્યા.
બોડું બોડું, ના ના, બોડું તો રોણી કે
ના ના, જોઈ રાજકુમાર લાવવાના આર્યા.
તમારા લીધે તો મારા ચોરીનો સંબંધ તૂટી ગયો.
તાર છોડી દઉં કરવું હોય તો કર, તો હોય એવું લેવું નાટક કરશે.
શાંતિ રાખો કે પણ શાંતિ
બાપા,
જો ના જો છે તોરું પેલું યાદ નહીં.
રાખો કે.
મારે છોડીને રાજકુમાર આવશે.
રાજકુમાર આવશે. આ પી પી પાડેલા હો, ઘેર કશું કોમ ધંધો કરવો નહીં.
જો ખબર માર છોડીને મો મો
આ તમારા લીધે કેટલું જુઠ્ઠું બોલવું પડે કે મિલમાં જાય હે સોરી બાપો, મિલમાં જાય હે એમ કેવું પડે અમારે.
મારા ગળી ગળી મિલો, માર માર મારા હારે ગળી આલી છે મિલો,
આગળ જાઓ.
મિલો વાળો
મારા હારે ગળી મિલો આલી છે. યાર યાર, એ ભાઈ
ભોન છે તને, ભોન છે એમ કે ને હમણાં એક મેલે ને હમણાં લોબો
એમને હું પડી હોય કશું ખાવાનું ધંધો ખબર પડતી નહીં ને.
તાર મારવો,
આખો દાડો નકરું પી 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 બસ.
મારવો છે.
તારે મારવો છે? લે માર, લે માર, લે લે માર માર.
હું મારે આ પી મરેલા હું મારવાનો પડેલા ખાટલા.
કશું નહીં થાય. આ જિંદગી બરબાદ મારી ખરાબ
લે બેટા
મારી છોડીને મારી છોડીને તો
હોય, છોકરીની ખરાબ હોય જિંદગી.
અરે આવું ના આવું કરે ના તો સોરીનો ચોય સંબંધ નહીં થાય.
અગરબત્તીઓ જેવા હતા, અગરબત્તીઓ જેવા મારે છોડીને જોવાય એટલે છોકરો કોણ હતા
અરે પંદર વીઘા જમીન મૂકો, હારા ઘરમાં સોરી જાય તો
એ પંદર નહીં એના પોસ ગાય નહીં તું જાય નહીં. મારી મારી છોકરા હમણાં કોક હમણાં બધું હોવું છે.
બાપા
હું છે બેટા, મારે છોડી છે
કરવી તું થોડોક સુધારો ને સુધાર.
હું સુધારા, મારી જિંદગી ખરાબ છે, સોરીની ખરાબ હશે જિંદગી માર તો. આઈ જવાના રાજકુમાર, રાજકુમાર કોઈ આવવાના.
એના લીધે તો મારા આ મારી સોરીનો સંબંધ ના થયો.
માં છોકરો છે ને લોકો બોલતો નહીં એના કરતી રાગે
હું એટલે જ નહીં બોલતો, મુકો મુકો કાલ સુધરશે, કાલ સુધર, નકર
સમજાય કે લે સમજાય.
પણ શાંતિ રાખો, પણ શાંતિ રાખો, શાંતિ રાખો, પેલા
નકર મારા હમણાં ખાલી ખોટી બે ઠોકવી પડે. હે બેટા, આપડો તું
હવે શાંતિ
શાંતિ રાખો.
તાર પીવા પડો.
જવાથી જા. માર છોડીને હું રાજકુમાર ખોલેમાં બેટા
ચોઈ લાવવાનો રાજકુમાર, ચોઈ લાવવાનો રાજકુમાર, તમે ચોઈ આવવાના રાજકુમાર, ચોઈ લાવવાના?
તાર માને ક્યાં કે તાર માને
હા, ના ના, ચોઈ આવવાના તમારા છોડીને.
તાર માને ક્યાં કે માર
આ મારી તો ખબર પડી, સોડીની જિંદગી ખરાબ કરશે, સોડીની જિંદગી ખરાબ કરશે મારી. તું હેડજે બેટા અંદર, હેડ, ઉપડો.
કોણ માર છોડી માર પાડી દઉં. તાર મારે એ કાયમથી બેટા એ તો એ તાર ભાવ ઉપરથી છે કે કે મારા પપ્પાને ચા પીવો છે, હું બને ચા એ ચા. આવો આવો, ના ના આવો, એક આવાજ આવો, હગો કરવો હશે. હમણાં સોડિયો ચાલીને છૂટી નાખ્યો માથાના બાલ જેટલા. આવો આ બાજુ, કાલે ખબર પડે. ના ના ખબર હોય તો આવો. એ તો ઠેહાય એટલે ઠેહાય થોડી ચાલે બેટા. હા થાકી જાય મિત્રો એક્ટિંગ કરી કરીને. અને હકીકતમાં તો હું દારૂ નહીં પીતો અને પીધોય નહીં, પણ મારા જેવું તમે પણ ના કરતા, કારણ કે આપણે કોઈની આજુબાજુ દીકરી હોય, બેન દીકરી હોય, આપણા કુટુંબ હોય કે પરિવારમાં હોય, તો મારા જેવું કરીને કોઈનું ભવિષ્ય ના બગાડતા. એના માટે મારો વિડીયો બન્યો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.